આમમાંથી જાય. હેલો દોસ્તો, તો આજે આપણે જોવાના છે બંધારણમાં કઈ જોવાના છે? બંધારણ વિશે. શું જોવાના છે? બંધારણ. કે આરએમસીમાં કે બંધારણ બહુ જ પૂછાય છે. આરએમસી છે, આ પોલીસની એક્ઝામ છે, આવનારી એક્ઝામ કોન્સ્ટેબલની એક્ઝામમાં 30 માર્કનું બંધારણ છે. કેટલા માર્કનું છે? તો કે 30 માર્કનું છે. 30 માર્કનું શું છે? તો કે બંધારણ. તો કે બંધારણમાં આપણે આજે જોવાના છે નાગરિકોની મૂળભૂત ફરજો. શું જોવાના છે? તો કે નાગરિકોની મૂળભૂત ફરજો. શું જોવાના છે? તો કે નાગરિકોની મૂળભૂત ફરજો. કઈ કઈ નાગરિકોની મૂળભૂત ફરજો છે? નાગરિકોની મૂળભૂત ફરજો એટલે શું? તો કે નાગરિકોની દેશ પ્રત્યેની ફરજો એટલે શું કહેવામાં આવે છે? મૂળભૂત ફરજો કહેવામાં આવે છે. શું કહેવાય છે? મૂળભૂત ફરજો. શું કહેવામાં આવે છે? મૂળભૂત ફરજો. મૂળભૂત ફરજો. ફરજો શું કહેવામાં આવે છે? તો કે મૂળભૂત ફરજો. નાગરિકોની દેશ પ્રત્યેની ફરજોને શું કહેવામાં આવે છે? તો કે મૂળભૂત ફરજો કહેવામાં આવે છે. તો કે આપણા દેશમાં મૂળભૂત ફરજો ક્યાંથી આવી? એવું કહેવામાં આવે છે કે ભારતના બંધારણ સમયે મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો હતો નહીં. તો કે પાછળથી શું કરવામાં આવે છે? તો કે આ મૂળભૂત ફરજોને ભારતના બંધારણમાં એડ કરવામાં આવે છે. ક્યારે? તો કે ભારતનું બંધારણ બની ગયું પછી ત્યારબાદ શું કરવામાં આવે છે? તો કે મૂળભૂત ફરજો શું કરવામાં આવી છે? તો કે એડ કરવામાં આવી છે. ક્યારે? તો કે પાછળથી એડ કરવામાં આવી છે. કઈ? તો કે મૂળભૂત ફરજો. તો કે ભારતના બંધારણમાં મૂળભૂત ફરજો બંધારણમાં ભાગ 4માં ક્યાં છે? ભાગ 4 એમાં શું આપી આવેલ છે? તો કે મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ક્યાં? તો કે ભાગ 4 એમાં મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે. બંધારણના ક્યાં? તો કે ભાગ 4 એમાં. ભારત અને જાપાન સિવાય લોકશાહી ધરાવતા બીજા વિશ્વના તમામ દેશો કોણ? એક છે ભારત, ભારત અને જાપાન. ભારત અને જાપાન સિવાય તમામ દેશોએ શું નથી આપ્યું લોકોને? મૂળભૂત ફરજો નથી આપી. શું નથી આપી? મૂળભૂત ફરજો. ભારત અને જાપાન સિવાય, ભારત અને જાપાન લોક છે, કેવા દેશ છે? લોકશાહી છે. ભારત અને જાપાન સિવાય વિશ્વના બીજા તમામ દેશોએ શું નથી આપ્યું? તો કે મૂળભૂત ફરજો ના આપે. ફક્ત ભારત અને જાપાને જ શું આપી છે લોકોને? તો કે મૂળભૂત ફરજો આપી છે. શું આપ્યું છે? તો કે મૂળભૂત ફરજો. કયા બે દેશ? ભારત અને જાપાન. તો કે આ મૂળભૂત ફરજોનો ખ્યાલ ભારતે કયા દેશમાંથી લીધેલો? કયા દેશમાંથી લીધેલો? તો કે ભારતે મૂળભૂત ફરજોનો ખ્યાલ કયા દેશમાંથી લીધેલો? તો કે પૂર્વ સોવિયત યુનિયન, પૂર્વ સોવિયત સંઘ, સંઘ, પૂર્વ સોવિયત સંઘમાંથી ભારતે શું લીધેલો છે? તો કે મૂળભૂત ફરજોનો ખ્યાલ લીધેલો છે. એટલે કે મૂળભૂત ફરજો ક્યાંથી લીધેલી છે ભારતે? પૂર્વ સોવિયત સંઘમાંથી લીધેલી છે. ક્યાંથી લીધેલી છે? પૂર્વ સોવિયત સંઘ. પૂર્વ સોવિયત સંઘ એ કયો દેશ છે? સામ્યવાદ દેશ છે. કયો? સામ્યવાદ ધરાવતો દેશ છે. પૂર્વ સોવિયત સંઘ કયો દેશ છે? સામ્યવાદી દેશ છે. સામ્યવાદી દેશ હોવા છતાં પૂર્વ સોવિયત સંઘે શું કર્યું છે? લોકોને મૂળભૂત ફરજો આપી છે. શું આપી છે? મૂળભૂત ફરજો આપી છે. તો કે મૂળભૂત ફરજો સોવિયત સંઘના બંધારણમાંથી પ્રેરણા લઈને લેવામાં આવી છે. શેનામાંથી? સોવિયત સંઘના બંધારણમાંથી પ્રેરણા લઈ કોણે લીધી છે? તો કે ભારત દેશે લીધેલી છે. કોઈ લીધી છે? ભારત દેશે લીધેલી છે. કોઈ લીધી છે? કેમાંથી લીધી છે? પ્રશ્ન પૂછે અહીંથી કે ભારતીય મૂળભૂત ફરજો કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? તો શું આવશે આન્સર? પૂર્વ સોવિયત સંઘ. શું આવશે? પૂર્વ સોવિયત સંઘ. પૂર્વ સોવિયત સંઘ કેવો દેશ છે? તો કે સામ્યવાદી ધરાવશે. કયો દેશ છે? સામ્યવાદી વિચારધારા ધરાવતો દેશ છે. કોણ? તો કે સામ્યવાદી દેશ. કયો દેશ? પૂર્વ સોવિયત સંઘ દેશ. કે નાગરિકોની મૂળભૂત ફરજો એટલે શું? કે નાગરિકોની દેશ પ્રત્યેની ફરજને શું કહેવામાં આવે છે? મૂળભૂત ફરજ કહેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ઈસવીસન 1975માં, ક્યારે? ઈસવીસન 1975, ઈસવીસન 1975માં શું થયું હતું? તો કે સૌ પ્રથમ કટોકટી લાગી હતી ભારતમાં. ભારતમાં સૌ પ્રથમ કટોકટી શું લાગી હતી? કટોકટી. ક્યારે? ઈસવીસન 1975માં ભારતમાં પ્રથમવાર કટોકટી લાગી હતી. ત્યારે કોની સરકાર હતી? ત્યારે સરકાર હતી ઇન્દિરા ગાંધીની સરકાર. કોઈ સરકાર હતી? કે ઇન્દિરા ગાંધીની સરકાર હતી. ઇન્દિરા ગાંધી. તો કે ઇન્દિરા ગાંધીની સરકાર હતી તે સમયે. તે સમયે ઇન્દિરા ગાંધીએ બંધારણમાં સુધારો કરવાનું સૂચવ્યું. શું સૂચવ્યું? તો કે બંધારણમાં સુધારો કરવાનું સૂચવ્યું. એ સમયના શું હતા વડા? સમિતિ જ બનાવવામાં હતી. શેના માટે? તો કે સુધારા કરવા માટે. કોની અધ્યક્ષતા હતા? ઇન્દિરા ગાંધી. ત્યારે કોણ હતા? તો કે વડાપ્રધાન હતા. ઇન્દિરા ગાંધીની સરકાર હતી એ સમયે. બંધારણમાં કોણ સૂચવે છે સુધાર કરો? ઇન્દિરા ગાંધી સરકાર. ઇન્દિરા ગાંધીએ બંધારણમાં સુધારા કરવાનું સૂચવ્યું. સરદાર સ્વર્ણસિંહની અધ્યક્ષતામાં. કોણ છે? તો કે સરદાર સ્વર્ણસિંહ. સરદાર સ્વર્ણસિંહ, સ્વર્ણસિંહ, સરદાર સ્વર્ણસિંહની અધ્યક્ષતામાં. આ કોણ છે? સરદાર સ્વર્ણસિંહ અધ્યક્ષ. કોનો અધ્યક્ષ છે? તો કે સમિતિની રચના કરવામાં આવી. અધ્યક્ષ સરદાર સ્વર્ણસિંહની અધ્યક્ષતામાં સમિતિની રચના કરવામાં આવી. શેની રચના કરવામાં આવી? તો કે એક સમિતિની રચના કરવામાં આવી. કોની અધ્યક્ષતામાં? તો કે સરદાર સ્વર્ણસિંહની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી. અને આ સમિતિએ શું ભલામણો કરી? તો કે સરદાર સ્વર્ણસિંહ સમિતિમાં એવી ભલામણ કરાઈ, ભારતના બંધારણમાં કેટલી બંધ સુધારા કરવી જોઈએ મૂળભૂત અધિકારો, સોરી ફરજો? તો કે 8 મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો. કયા? તો કે સ્વર્ણસિંહ સમિતિની અધ્યક્ષતામાં. કોની અધ્યક્ષતામાં? સરદાર સ્વર્ણસિંહ. સરદાર સ્વર્ણસિંહની અધ્યક્ષતામાં સમિતિએ શું કીધું? તો કે 8 મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવે. શેમાં? તો કે બંધારણમાં. પરંતુ આથી શું કહેવામાં આવે છે? સમિતિને ભલામણને આધારે કેટલી? તો કે 10 મૂળભૂત ફરજો સમાવેશ કરવામાં. સમિતિએ કેટલા કીધું હતું? 8. પરંતુ 42માં બંધારણીય સુધારા. શું કહેવામાં આવે છે? 42માં બંધારણીય સુધારો. કેટલામાં સુધારો? તો કે 42મો. 42મો બંધારણીય સુધારો. બંધારણીય સુધારો 1900 ને ક્યારે આવ્યો હતો? તો કે 1976માં. સ્વર્ણસિંહ સમિતિની ભલામણને આધારે 42માં બંધારણીય સુધારામાં મૂળ કેટલી? 10 મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો. 42માં બંધારણીય સુધારામાં 76માં કેટલી? તો કે 10 મૂળભૂત ફરજો. 10 મૂળભૂત ફરજો નો સમાવેશ.
કેટલી મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવે? તો કે 42માં બંધારણ સુધારા અંતર્ગત કે 10 મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કયા સુધારા અંતર્ગત? તો કે 42માં બંધારણ સુધારા અંતર્ગત. કેટલી? તો કે 10 મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો. અને અનુચ્છેદ નંબર કયામાં, કયા ભાગમાં આ સુધારો સમાવેશ કરવામાં આવી મૂળભૂત ફરજો? તો કે અનુચ્છેદ નંબર 51 એ. કયો અનુચ્છેદ છે? તો કે અનુચ્છેદ નંબર 51 એ. અનુચ્છેદ નંબર 51 એ ઉમેરાઈને અનુચ્છેદ નંબર 51 એમાં 10 મૂળભૂત ફરજોનો શું કરવામાં આવ્યો? તો કે સમાવેશ કરવામાં આવ્યો. કેટલી? તો કે 10 મૂળભૂત ફરજો સમાવેશ કરવામાં આવ્યો. 42માં બંધારણીય સુધારાને મિની કોન્સ્ટિટ્યુશન કહેવામાં આવે છે, તે એટલે કે નાનું બંધારણ. શું કહેવામાં આવે છે? નાનું બંધારણ કહેવામાં આવે છે. કોને કહેવામાં આવે છે? તો કે 42માં બંધારણીય સુધારાને. 42માં બંધારણીય સુધારા અંતર્ગત બીજું શું કરવામાં આવે છે? તો કે 42માં બંધારણીય સુધારા અંતર્ગત બીજી અનુચ્છેદ નંબર 21 એ ઉમેરવામાં આવે છે. કયો ઉમેરવામાં આવે છે? અનુચ્છેદ નંબર 21 એ. કેટલામાં બંધારણીય સુધારા? તો કે 42મો બંધારણીય સુધારો, સુધારા અંતર્ગત અનુચ્છેદ નંબર 21 એ પણ ઉમેરવામાં આવે છે. કયો? તો કે અનુચ્છેદ નંબર 21 એ. એક ઉમેરવામાં આવે છે મૂળભૂત ફરજો ભાગ 4 અને બીજો ઉમેરવામાં આવે છે અનુચ્છેદ નંબર 21 એ. અનુચ્છેદ નંબર 21 એ અને બીજું શું હતું? તો કે બીજું હતું ભાગ 4 એ. શું હતું? ભાગ 4 એ બંધ મૂળભૂત ફરજો ભાગ 4 એ ઉમેરવામાં આવ્યો હતો. શેમાં ઉમેરવામાં આવ્યો હતો? તો કે 42માં બંધારણીય સુધારા અંતર્ગત. કઈ બે? એક અનુચ્છેદ નંબર 21 એ અને ભાગ 4 એ. ભાગ 4 એમાં શું સમાવેશ કરવામાં આવે? તો કે ભારતની મૂળભૂત ફરજો છે ને નાગરિકોની દેશ પ્રત્યેની ફરજો, મૂળભૂત ફરજોનો સમાવેશ ભાગ 4 એમાં કરવામાં આવ્યો હતો. અને 11મી મૂળભૂત ફરજ ક્યારે જોડવામાં આવી ભારતમાં? અત્યારે હાલ કેટલી મૂળભૂત ફરજ છે? ત્યારે 42માં બંધારણ સુધારા અંતર્ગત 10 મૂળભૂત ફરજો હતી. તો કે હાલમાં જોઈએ તો કે હાલ 11 મૂળભૂત ફરજો છે. તો કે 11મી મૂળભૂત ફરજ ક્યારે જોડવામાં આવી? તો કે 11મી મૂળભૂત ફરજ, 11મી મૂળભૂત ફરજ, 11મી મૂળભૂત ફરજ ક્યારે જોડવામાં આવી હતી? તો 11મી મૂળભૂત ફરજ છે એ 86માં બંધારણ સુધારા હતા. 11મી મૂળભૂત ફરજ ક્યારે? 86માં બંધારણ સુધારો કરવામાં આવ્યો. કેટલામાં? તો કે 86માં.
86મો બંધારણીય સુધારો, 86મો બંધારણીય સુધારો 2002માં લાવવામાં આવ્યો હતો. ક્યારે? તો કે 2002માં. 86માં બંધારણ સુધારો ક્યારે આવ્યો હતો? તો કે 2002માં. 2002માં ક્યારે ફરજ જોડવામાં આવી? કયા સુધારા અંતર્ગત જોડવામાં આવી? તો કે 86માં બંધારણીય સુધારામાં 11મી મૂળભૂત ફરજ જોડવામાં આવી. કઈ મૂળભૂત ફરજ? કેટલામાં સુધારા? તો કે 86માં બંધારણીય સુધારો ક્યારે આવ્યો હતો? તો કે 2002માં. 2002માં લાવવામાં આવ્યો હતો 86મો બંધારણીય સુધારો. અને 11મી મૂળભૂત ફરજમાં શું કહેવામાં આવ્યું? તો કે 11મી મૂળ ફરજમાં કહેવામાં આવ્યું 6થી 14 વર્ષના બાળકોને, 6થી 14 વર્ષના બાળકોને કોના માતા પિતાની ફરજ રહેશે કે તેમને શિક્ષણ પૂરું પાડે. માતા પિતાની ફરજ કે પોતાના બાળકોને, શું કહે છે? પોતાના બાળકોને શિક્ષણથી વંચિત ન રાખે, શિક્ષણથી વંચિત રાખી શકે નહીં. શું કહે છે? વંચિત ન રાખે. એવું કેમ કહેવાનું? તો કે 11મી મૂળભૂત ફરજમાં. શેમાં કીધું? 6 વર્ષથી નાના બાળકોને, શું કહે છે? 6થી 14 વર્ષના બાળકોને માતા પિતાની ફરજ છે કે તે પોતાના બાળકોને શિક્ષણથી વંચિત ન રાખે. કેવી ફરજ? કોની ફરજ આપી દીધી? તો કે માતા પિતાની ફરજ આપી. કોને? તો કે 11મી મૂળભૂત ફરજમાં. કયા બંધારણ સુધારામાં આવી? તો કે 86માં બંધારણીય સુધારો. ક્યારે આવ્યો હતો? તો કે 2002માં આવ્યો હતો. 86માં બંધારણ સુધારો ક્યારે આવ્યો? તો કે 2002માં. એમાં શું કીધેલું કે 86માં બંધારણ સુધારામાં કઈ ફરજ જોડવામાં આવી? મૂળભૂત 11મી મૂળભૂત ફરજ જોડવામાં આવી. 11મી મૂળભૂત ફરજ જોડવાથી શું કરવામાં આવે છે? 86માં બંધારણ સુધારાનો અમલ કરવા માટે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, શું કહે છે? રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં શું હતું? અનુચ્છેદ નંબર 45માં. કેમાં? તો કે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર 45માં શું કીધેલું હતું? ફેરફાર શેના માટે કરવામાં આવે છે? તો કે 86માં બંધારણીય સુધારો લાગુ કરવા માટે. અનુચ્છેદ નંબર 45માં શું કહેવામાં આવ્યું હતું? 2002 પહેલાં, 2002 પહેલાં, 2002 પહેલાં શું કીધેલું હતું? અનુચ્છેદ નંબર કેટલો? તો કે 45. અનુચ્છેદ નંબર 45માં એવું હતું કે રાજ્ય સરકાર શું કરશે? 6થી 14 વર્ષના બાળકો માટે શિક્ષણ મળે તેવા પ્રયત્નો કરશે. ક્યારે? તો 2002 પહેલાં. જ્યારે 86માં બંધારણ સુધારો થયો ન હતો એની પહેલાં અનુચ્છેદ નંબર 45 શેમાં આવે છે? તો કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં. શેમાં આવે છે? તો કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો.
રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના અનુચ્છેદ નંબર 45માં શું કીધેલું હતું? ક્યારે? તો કે 2002 પહેલાં. એમાં આવી જોગવાઈ હતી કે રાજ્ય સરકાર શું કહે છે? તો કે રાજ્ય સરકાર 6થી 14 વર્ષના બાળકોને, 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મળે તેવા પ્રયત્નો કરશે. શું કહે છે? શિક્ષણ મળે તેવા પ્રયત્નો કરશે. તેવા શું કરશે? પ્રયત્ન કરશે, પ્રયત્ન કરશે. એવી જોગવાઈ કેમાં હતી? અનુચ્છેદ નંબર 45માં, જે ક્યાં આવેલો છે? રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં. તો કોણ પ્રયત્ન કરશે? તો કે રાજ્ય સરકાર કરશે. રાજ્ય કરશે પ્રયત્ન. 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મળે તેવા પ્રયત્નો કરશે. તો કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંત કયો છે? એમાં સરકાર કરે બી ખરા અને ન પણ કરે. કેવા હોય છે? ફરજિયાત ના હોય, એની મરજિયાત હોય. રાજ્ય સરકારની શું હોય? મરજિયાત હોય. રાજ્ય સરકારની ઈચ્છા હોય તો કરે અને ના હોય તો ના બી કરે. એટલે શું કીધું છે એને? રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. એવી જોગવાઈ ક્યાં હતી? અનુચ્છેદ નંબર 45માં. પરંતુ 86માં બંધારણ સુધારના અમલ માટે શું કરવામાં આવે છે? 45 અનુચ્છેદમાં શું કરવામાં આવે છે? ફેરફાર કરવામાં આવે છે. શું ફેરફાર કરવામાં આવે છે? તો અનુચ્છેદ નંબર 45માં શું કહેવામાં આવે છે? કે અનુચ્છેદ નંબર 45 જોતા પહેલાં આપણે અનુચ્છેદ નંબર 21 જોઈએ. ક્યાં? તો કે 21 કેટલામાં સુધારા અંતર્ગત? તો કે 42માં બંધારણીય સુધારા. કેટલામાં? તો કે 42માં બંધારણીય સુધારા, બંધારણીય સુધારો. 42માં બંધારણ સુધારા આવ્યો હતો 1976માં, 1976. એમાં અનુચ્છેદ નંબર 21 એ પણ ઉમેરવામાં આવે. તો શું ઉમેરવામાં આવે? તો અનુચ્છેદ નંબર 21 એ, અનુચ્છેદ નંબર 21 એ ઉમેરવામાં આવ્યો હતો. અનુચ્છેદ નંબર 21 એ, 21 એ શેના માટે છે? તો કે શિક્ષણનો અધિકાર. શિક્ષણનો શું છે? અધિકાર. 21 એમ શેના માટે ઉમેરવામાં? શિક્ષણનો અધિકાર છે. શિક્ષણનો અધિકાર. શિક્ષણનો શું કરવામાં આવે છે? તો કે અધિકાર, અધિકાર. અનુચ્છેદ નંબર 21માં એવું કીધેલું, શું કહે છે? કે 6થી 14 વર્ષના બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે. અધિકાર બનાવી દીધો. શું બનાવી દીધો? અનુચ્છેદ નંબર 21. અનુચ્છેદ નંબર 21 શું કીધું? કે 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મેળવવાનો અધિકાર છે. 6થી 14 વર્ષના બાળકોને શું કહે છે અનુચ્છેદ નંબર 21? તો અનુચ્છેદ નંબર 21 એવું કે 6થી 14 વર્ષ, 14 વર્ષના બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર, શિક્ષણ મેળવવાનો વાનો અધિકાર શું બનાવી દીધો? તો કે અધિકાર. અનુચ્છેદ નંબર 21 શિક્ષણને શું બનાવી દીધો? તો કે મૂળભૂત અધિકાર બનાવી દીધો. 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મેળવવાનો શું? તો કે મૂળભૂત અધિકાર છે, અધિકાર બનાવી દીધો. કોને? તો કે શિક્ષણ 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મેળવવાનો અધિકાર છે એવું અનુચ્છેદ નંબર કોણે કીધું? તો કે અનુચ્છેદ નંબર 21 એ. અનુચ્છેદ નંબર 21 એ શું કીધું? 6થી 14 વર્ષના બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો શું છે? તો કે મૂળભૂત અધિકાર છે. એવું કોણે કીધું? કે અનુચ્છેદ નંબર 21. અનુચ્છેદ નંબર 21ના લીધે ફરીથી શું કરવામાં આવ્યું? તો કે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં સુધારો કરવામાં આવ્યો. અનુચ્છેદ નંબર 45 સુધારો કરવામાં આવ્યો. શું સુધારો કરવામાં આવે છે? સુધારો શેમાં? તો કે અનુચ્છેદ નંબર 45માં. અનુચ્છેદ નંબર 45, અનુચ્છેદ નંબર 45, અનુચ્છેદ નંબર 45માં શું જોગવાઈ કરવામાં આવી? અનુચ્છેદ નંબર 45માં પહેલાં શું જોગવાઈ હતી? તો કે અનુચ્છેદ નંબર 45માં પહેલાં એવી જોગવાઈ હતી કે રાજ્ય સરકાર 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મળે તેવા પ્રયત્નો કરશે, એવી અનુચ્છેદ નંબર 45 2002 પહેલાં હતી જોગવાઈ. અને 21માં બંધારણીય સુધારો, એક સોરી 21, અનુચ્છેદ નંબર 21 પછી શું થાય છે? અનુચ્છેદ નંબર 21માં એવું કીધું શિક્ષણનો અધિકાર, એટલે અનુચ્છેદ 21માં શું કીધું? 6થી 14 વર્ષના બાળકોને શિક્ષણ મેળવવાનો અધિકાર છે. પ્રાથમિક શિક્ષણ મેળવવાનો શું છે? તો કે અધિકાર છે. તેથી આ અનુચ્છેદને શું કરવા માટે? બંધારણને લાગુ કરવા માટે. અનુચ્છેદ નંબર 45માં શું કીધું? અનુચ્છેદ નંબર 45માં કહેવામાં આવ્યું 6થી નાની વયના બાળકોને શું કહે છે? તો કે 6થી નાની રાજ્ય સરકાર શું કરશે? સુધારો શું કરવામાં આવ્યો અનુચ્છેદ નંબર 45માં? તો કે રાજ્ય સરકાર 6થી નાની વયના, શું કહે છે? 6થી નાની વયના બાળકોને કોની સાર સંભાળ અને શિક્ષણ મળે તેવા પ્રયત્નો કરશે. શિક્ષણ મળે તેવા શું કરશે? પ્રયત્ન કરશે. એવું અનુચ્છેદ નંબર 45માં સુધારો કરવામાં આવ્યો. અનુચ્છેદ નંબર 45માં શું સુધારો કરવામાં આવ્યો? કે 6થી નાની વયના બાળકોને શિક્ષણ મળે તેવા પ્રયત્નો કોણ કરશે? રાજ્ય સરકાર કરશે. 6થી નાની વયના બાળકોને શિક્ષણ અને સાર સંભાળ રાખવાના પ્રયત્નો કોણ કરશે? તો કે રાજ્ય સરકાર કરશે. એટલે એવું કે આમાં કયો સુધારો કરવામાં આવ્યો? કે અનુચ્છેદ નંબર 45માં સુધારો કરવામાં આવ્યો. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના અનુચ્છેદ નંબર 45માં શેના માટે કરવામાં આવ્યો? તો 86માં બંધારણીય સુધારો લાગુ કરવા માટે. શેના સુધારો કરશે? 86મો બંધારણીય સુધારો લાગુ કરવા માટે.
પ્રથમ શું હતું? તો કે રાજ્ય સરકાર પ્રયત્નો કરશે. અનુચ્છેદ નંબર પછી 21A આવ્યો. 21 એમાં શું કીધેલું? તો કે શિક્ષણ મેળવવાનો અધિકાર. એમાં શું કીધું? તો કે 6થી 14 વર્ષના બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો મૂળભૂત અધિકાર છે. શું કીધું? તો કે મૂળભૂત અધિકાર બનાવી દીધો છે એનો, તો કે શિક્ષણ મેળવવા માટે. તેથી અનુચ્છેદ નંબર 45માં અંદર શું કરવામાં આવે છે? તો કે સુધારો કરવામાં આવે છે. શું સુધારો કરવામાં આવે છે? એમાં કહે છે કે રાજ્ય સરકાર 6થી નાની વયના બાળકોને સાર સંભાળ અને શિક્ષણ મળે તેવા પ્રયત્નો કરશે. કે આ રીતે આપણે મૂળભૂત ફરજોનો બંધારણમાં સમાવેશ કરવામાં આવે છે. મૂળભૂત ફરજો છે એ ફરજિયાત નથી, પરંતુ એવું નથી કે આપણે પાળીએ કરીએ નહીં, મૂળભૂત ફરજો નિભાવીએ નહીં. મૂળભૂત ફરજોનું પાલન ન્યાયતંત્ર દ્વારા કરી શકાતું નથી. શેના દ્વારા નથી કરાવાતું? તો કે ન્યાયતંત્ર દ્વારા કરાવી શકાતું નથી પાલન લોકો દ્વારા. શું? તો કે ન્યાયતંત્ર દ્વારા પાલન કરાવી શકાતું નથી. શેનું? તો કે મૂળભૂત ફરજોનું. શું અવાજ કરે છે? હે?